રાજકોટમાં ગઈકાલે જે અગ્નિકાંડ થયો હતો, 33 જેટલા લોકો આ અગ્નિમાં હોમાઈ ગયા. ગેમ ઝોન નહીં પરંતુ ડેથ ઝોન કહી શકાય, કેમ કે ગેમ ઝોનના જે ડેથ ઝોન બની ગયું હતું. 33 લોકોએ, બાળકો સહિત પરિવારોએ પોતાના કેટલાક લાલ ગુમાવ્યા છે, કેટલાય પોતાની દીકરી ગુમાવી છે, તો કેટલાય પોતાના માતા પિતા ગુમાવ્યા છે. આજે અગ્નિકાંડ થયો છે રાજકોટમાં, તેની જો વાત કરું તો ગઈકાલે જે અગ્નિકાંડ થયો તેના આગલા દિવસે રાત્રિના 1 વાગ્યાના સમયે આ જ જગ્યા ઉપર જ્યારે વેલ્ડિંગ કામ ચાલી રહ્યું હતું ને આ દરમિયાન ત્યાં આગ ફાટી નીકળી હતી, પરંતુ થોડાક જ સમય બાદ આ જે વાત છે તે દબાવી દેવામાં આવી હતી. માહિતી મળી રહી છે કે આ જ જગ્યા ઉપર આગ લાગી હતી. જો આ સમયે ત્યાં એક્શન લેવામાં આવી હોત તો કદાચ ગઈકાલે આટલી મોટી જે દુર્ઘટના ઘટી છે તે ન ઘટેત અને આટલા 33 લોકોએ પોતાનો જીવ ગુમાવવાનો વારો ન આપ્યો હોત.
એનું વેલ્ડિંગ કરતા ને એટલે આ ઘટના બની હતી. પછી એ લોકોને આગળ ન લીધું એટલે પછી મૂકી દીધું એને પડતું. નકર ગઈકાલે જો ધ્યાન રાખ્યું હોત તો આ ઘટના ન બની હોત.
કાલે ઘટના બન્યા પછી એને અટકાવી, આજનું જો અટકાવી દીધું,
કાલે ઘટના બની હતી પણ એને કાલે કઈ
નવે નવી એ સીલ પેક પહોંચે.
દબાવી દીધી.
દબાવી દીધી ગઈકાલની ઘટના એને 1 વાગે રાત્રે બની. એનું વેલ્ડિંગ કરતા ને એટલે આ ઘટના બની હતી. પછી એ લોકોને આગળ ન લીધું એટલે પછી મૂકી દીધું એને પડતું. નકર ગઈકાલે જો ધ્યાન રાખ્યું હોત તો આ ઘટના ન બની હોત.
કાલે ઘટના બન્યા પછી એને અટકાવી, આજનું જો અટકાવી દીધું,
કાલે ઘટના બની હતી પણ એને કાલે કઈ.
નવે નવી એ સીલ પેક પહોંચે.
દબાવી દીધી.
દબાવી દીધી ગઈકાલની ઘટના એને 1 વાગે રાત્રે બની.